મહારાજા કૃષ્ણકુમારસિંહજીની એક ભાવેણાની જનતા માટે ખૂબ મોટી દેન છે. Bhavnagar ની જનતાની લાગણી પણ એમાં જોડાયેલી છે. ચોમાસાના વરસાદના કારણે અનેકવાર ગૌરીશંકર તળાવ ઓવરફ્લો થયો છે. હું થોડા વર્ષો ગણાવું તો બે હજાર બે, છ, સાત, તેર, ગયા વર્ષે બે હજાર ઓગણીસ અને આ વર્ષે બે હજાર વીસમાં પણ આજે જ આ બોર તળાવ છલક સપાટીએ બોર તળાવનું એકદમ જે લેવલ છે એ સંપૂર્ણ રીતે ભરાઈ ગયું છે. ભાવેણાની જનતાને આનંદ અને ખુશી છે. સાથે સાથે શેત્રુંજી ડેમ એ પણ Bhavnagar ની જનતાને પીવાનું પાણી અને જિલ્લાને સિંચાઈનું પાણી એ બંને પણ આપી રહ્યું છે. ત્યારે એ પણ અનેકવાર છલકાણો છે. મેં કહ્યું એમ બોર તળાવ એ ભાવેણાની જનતા માટે ખૂબ લાગણીથી જોડાયેલું છે. ત્યારે સમગ્ર ભાવેણાની જનતાઓ ભારતીય જનતા પાર્ટી મહાનગર અને કોર્પોરેશન દ્વારા આજે એમના વધામણાનો કાર્યક્રમ થયો. મને આનંદ છે કે ભાવેણાની જનતાનો પાણીની સમસ્યા એ આ બોર તળાવ ભરાવાથી એ આવતા વર્ષ માટે હલ થવાની છે. સાથે સાથે સૌની યોજના નર્મદા અવતરણ યોજના દ્વારા એકસો ને અડતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટી આદરણીય વિજયભાઈના નેતૃત્વ, નીતિનભાઈના નેતૃત્વમાં ચાલી રહી છે. ત્યારે એક ધારાસભ્ય તરીકે આ વિસ્તાર પણ મારા મત વિસ્તારમાં આવે છે. સરકારમાં સતત ફોલોઅપ કરીને જે પાણીની અવેલેબિલિટી હતી એમાં ભાવેણાનું આપણું બોર તળાવ એ પણ ભરાય એના માટે એનું કામ પણ હવે પૂર્ણ થવાના આરામાં છે. લગભગ બે એક મહિનામાં એ પાણી પણ જ્યારે જરૂર પડશે ત્યારે આ બોર તળાવમાં ભરાશે. એટલે દુકાળ છે એ ભૂતકાળ બની જાય એ પ્રકારની પરિસ્થિતિ શેત્રુંજી પણ ભરાવાનો છે. એટલે ભાવનાની જનતાને હું સંપૂર્ણ વિશ્વાસ આપું છું કે આ બોર તળાવ આપણું સૌની યોજનામાં સ્પેશિયલ કેસમાં રાજ્ય સરકારે મંજૂર કર્યું છે, એનો પણ આનંદ છે. વરસાદ કાયમી આવતો રહે પણ ન આવે તો પણ આપણે પીવાની પાણીની સમસ્યા ન રહે એવી વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકાર દ્વારા થઈ છે.